નાઇન જાન્યુઆરીથી ચાલુ થશે અને છ ફેબ્રુઆરી સુધી આ ટુર્નામેન્ટ ચાલવાની છે, જેનો લાભ આપણા સુરત સિટીના ક્રિકેટર્સો, પેરેન્ટ્સો બધા જ લેશે, સભ્યોના મેમ્બરો અહીં આવશે.
સુરતમાં આગામી દિવસોની અંદર એક જબરજસ્ત ઇવેન્ટ થવા જઈ રહી છે. સુરત ડિસ્ટ્રિક્ટ ક્રિકેટ એસોસિએશનમાં આઈએસપીએલની મેચ રમાવાની છે અને મોટી મોટી સેલિબ્રિટી સુરતના મહેમાન બનવાની છે. સચિન તેંડુલકર આવશે, અમિતાભ બચ્ચન આવવાના છે, અ, સ- અ, સલમાન ખાન આવશે, ઘણા બધી સેલિબ્રિટીઝ આવવાની છે. તો આ સુરત ડિસ્ટ્રિક્ટ ક્રિકેટ એસોસિએશન જે લાલભાઈ ક્રિકેટ સ્ટેડિયમના નામથી જાણીતું છે, એમાં બધું આયોજન છે. તો આજે અમારી સાથે સુરત ડિસ્ટ્રિક્ટ ક્રિકેટ એસોસિએશનના વાઇસ પ્રેસિડેન્ટ નરેન્દ્રભાઈ પટેલ છે. તો એમની પાસેથી આપણે આ કાર્યક્રમ વિશે થોડી માહિતી મેળવીશું અને ખાસ કરીને સુરતને શું ફાયદો થશે એ વિશે વાત કરીશું. નરેન્દ્રભાઈ, આ એક આઈએસપીએલની જબરજસ્ત મોટી ઇવેન્ટ સુરતમાં થઈ રહી છે, તો આનાથી સુરતના લોકોને શું ફાયદો થશે અને સુરત ડિસ્ટ્રિક્ટ ક્રિકેટ એસોસિએશનને શું ફાયદો થાય?
આ આ લીગ એકચ્યુઅલી એમ જોઈએ તો ટેનિસ ક્રિકેટ ટુર્નામેન્ટ છે, પણ એનું મહત્ત્વ બહુ છે. છેલ્લા બે વર્ષથી મુંબઈમાં ટુર્નામેન્ટ રમાય છે. એનો એનો મેઇન ઓનર છે સચિન તેંડુલકર, એટલે સ્પો- આખી ટુર્નામેન્ટને આયોજિત કરવામાં સચિન તેંડુલકરનો બહુ મોટો હાથ છે ને એની જોડે ઘણી બધી એમની ટીમ છે આખી. અને એમાં બહુ સરસ અત્યારે આપણી ત્યાં જોવા જાય તો ઇન્ડિયન આ આ પ્રીમિયર લીગમાં આપણા ત્યાંના લોકલ પ્લેયરો રમશે અને એઝ વેલ એઝ સ્ટાર પ્લેયર્સો રમવાના છે, જેની પ્રાઇઝ બી જે ગલ્લી ક્રિકેટ રમતા હોય. અત્યારે શું છે, બધા ટર્ન આપણી બધી જે બીજી બધી ટુર્નામેન્ટ રમાય એની અંદર ફોર્મેટ શું હોય કે છોકરાઓ ડિસ્ટ્રિક્ટ રમેલા હોય, અંડર નાઇન્ટીન કે સ્કૂલમાંથી કે કોલેજીસમાંથી રમતા હોય. પણ આ એક એવું પ્લેટફોર્મ છે જ્યાં ગલ્લી ક્રિકેટમાં છોકરો કંઈ કંઈ એજ્યુકેશન નહીં હોય અને એનામાં સારું ટેલેન્ટ હોય તે બી અહીંયા ક્રિકેટ આવીને રમી શકે, પોતાનું ફોર્મ, પોતાનું ટેલેન્ટ બતાવી અને પોતાના અ, પોતાની ટીમ માટે પરફોર્મન્સ કરી શકે. તો આ બધી બાબતોમાં સારી વસ્તુ છે. અને બીજું કે સુરતને સિલેક્ટ કરવામાં અમારે લોકોને અત્યારે સુરતને આ ટુર્નામેન્ટથી જે લાલભાઈ કો- અ, લાલભાઈ એસોસિએશન ક્રિકેટ એસોસિએશન છે, એમને ફાયદો અમારો એ છે કે આ ટુર્નામેન્ટ એટલા મોટા પાયા પર થઈ રહ્યું છે, જેનું આયોજન કરવાનો જે અમને મોકો મળ્યો છે એ અમને એક્સપિરિયન્સ છે, જે આવનાર દિવસોમાં અમને આઈપીએલ કે જ- અત્યારે લાસ્ટ વિઝિટમાં જયભાઈને અમે લોકો બધા અમારી ક્રિકેટ કમિટીના અને અમારા સેક્રેટરી સાહેબ, અમારા ચેરમેન શ્રી કનાયાભાઈ, એટલે આ બધા ઘણા બધા જોડે અમારા એફર્ટ છે કે આવનાર દિવસોમાં સુરતને આપણે ઇન્ટરનેશનલ મેચીસ કે આઈપીએલ મેચીસ આપીએ. તો એના માટે આ એક અમારા માટે પગલું છે કે જે અમે આગળ આગળ અમે આગળ લઈ શકીએ અને એ માટે અમારી તૈયારી ચાલે છે. એટલે આ માટે એક્સપિરિયન્સ માટે અમારા માટે આ મહત્વનું છે અને આ ટુર્નામેન્ટ એક મહિનાની ઉપર ચાલશે. નાઇન જાન્યુઆરીથી ચાલુ થશે અને છ ફેબ્રુઆરી સુધી આ ટુર્નામેન્ટ ચાલવાની છે, જેનો લાભ આપણા સુરત સિટીના ક્રિકેટર્સો, પેરેન્ટ્સો બધા જ લેશે, સભ્યોના મેમ્બરો અહીં આવશે.
અને આ ટુર્નામેન્ટ જોશે. અને અમારું સ્ટેડિયમ અત્યારે જો અમારે સામે પેવેલિયન બી બની ગયું છે આખું, એમાં બહુ ફાઇન વેલ સેટ અને ચેર્સ ને બધું નવું નવું માળખું તૈયાર કરી રહ્યા છે. તો આના પછી શું ઘટશે, શું કમી થશે એ બી અમે સ્ટેડિયમ અમને લોકોને બી ખબર પડશે. પદ અમારા જે અમે જે કમિટી મેમ્બરો છે તેનાથી અમે જે કંઈ સુધારા વધારા કરવા તો કરી શકું છું અને સુરતની પ્રજાને અમે સારી ક્રિકેટ અપાવી શકીશું એ દિશામાં અમે આગળ આ પગલું ભર્યું છે. એટલા માટે અને આમાં આ ટુર્નામેન્ટ રમવાથી બધા એક્ટર્સ લોકો છે, અમિતાભ બચ્ચન આવશે એટલે સ્વાભાવિક છે, એમનો સન અભિષેક બચ્ચન આવશે, રામચરણ છે સાઉથના, રિતિક રોશન છે, અજય દેવગન છે, કરીના કપૂર છે, સૈફ અલી ખાન છે. There many actors લોકો છે જે આ ટુર્નામેન્ટના ઓનરો છે, જે ટીમના. એટલે એ લોકો જનરલી અમે સાંભળ્યું છે કે મુંબઈમાં હતા ત્યારે તો એ લોકોની મેચ હોય ત્યારે મુંબઈથી વાસી એટલે ન્યૂ બોમ્બે આ ટુર્નામેન્ટ રમાતી હોય છે, તો મુંબઈમાં ને મુંબઈમાં એ લોકો એ ટુર્નામેન્ટમાં જાય છે. ને હવે આવનાર દિવસોમાં સુરત નજીક છે બોમ્બેથી, એટલે એ લોકોનું જે મીડિયા, એ લોકોના જે અમારા સૂત્રો એ લોકોના તરફથી એવું કહેવામાં આવે છે કે અમિતાભ બચ્ચન ધારો કે એમની દસ મેચ રમાય તો દસે દસ મેચો મુંબઈમાં જોતા હતા, પણ અહીંયા બી એ લોકોની ગણતરી કરી કે અમિતાભ બચ્ચન પાંચ પોતાની મેચો પાંચ જોવા માટે તો આવશે. અને જ્યારે બી જે ટીમ ઓનર હશે, જેમની ટુર્નામેન્ટમાં જે જે દિવસે એમની મેચ હશે તો એ ઓનરે જ્યારે બી ટુર્નામેન્ટ હોય ત્યારે ઓનરે બને ત્યાં સુધી આવવાની કોશિશ કરશે. એટલે સુરતને આપણને સારું ક્રિકેટ કમ બોલિવૂડ બંનેનું મિક્સ પ્રતિસાદ મળશે અને એનાથી અમારા સ્ટેડિયમને પ્રમોટ કરવાનો ચાન્સ મળશે, કારણ કે ઇન્ટરનેશનલ લેવલ પર આનું લાઈવ ટેલિકાસ્ટ થશે, જીઓ પર ટેલિકાસ્ટ થવાનું છે, એટલે અમારા સ્ટેડિયમને બી હાઇલાઇટ થશે. તો અમારે આ અને બીજું આ ટુર્નામેન્ટમાં અમારા જે ઓર્ગેનાઇઝર છે કે અમારું લાલભાઈ કમિટી જે જે અમારી છે, એમાં અમે ખાલી એને આ ટુર્નામેન્ટ માટે અમે રેન્ટ પર આવ્યું છે ટોટલ ટુર્નામેન્ટ, એની ટિકિટ કોને આપશે, શું આપશે, બધું એ લોકોના હાથમાં છે. અમે તો કાલ સારું ટુર્નામેન્ટ અહીંયા રમાય અને ભવિષ્યમાં આપણને મેચો મળે એ તૈયારી રૂપે આપણે ફૂલ એમને એમાં મદદ કરીએ છીએ. જેના અમારી એકત્રીસે એકત્રીસ કમિટી મેમ્બરો છે, ત્રીસ, એ બધા દિલથી લાગેલા છે. અમે લોકો ધંધાકીય રીતે બિઝી હોવા છતાં બી છેલ્લા દસ પંદર દિવસથી અમે બી આમાં વધારે પૂરતો ઇન્ટરેસ્ટ લઈને કેવી રીતે ઇવેન્ટને સારો બનાવીએ એવી કોશિશ અમે કરી રહ્યા છીએ.
અમારી સાથે સુરત ડિસ્ટ્રિક્ટ ક્રિકેટ એસોસિએશનના સેક્રેટરી હિતુભાઈ પટેલ છે, જેમને હિતુભાઈ ભરથાણા તરીકે વધારે લોકો ઓળખે છે. તો એમની પાસેથી ઓપનિંગ સેરેમની, ફાઇનલ મેચની સેરેમની, બધી વાતોની જાણકારી મેળવીશું. હિતુભાઈ, ઓપનિંગ સેરેમની થવાની છે એકદમ જોરદાર, તો એમાં એમાં કોણ આવવાનું છે, કોણ પરફોર્મન્સ કરાવવાનું છે અને ફાઇનલ જ્યારે રમાશે એ દિવસે પરફોર્મન્સ શું છે, એ દિવસે સેરેમની શું છે, એ બધી વિગત તમારી પાસેથી જાણવી છે.
ઓપનિંગ સેરેમનીમાં અત્યારે જ આપણી પ્રેસ કોન્ફરન્સ જે થઈ છે તેમાં આઈએસપીએલના જે પદાધિકારીઓ હતા એના તરફથી એવું જાણવા મળ્યું છે કે રૂપા ગાંગુલી પરફોર્મ કરશે અને ટીમ ઓનર તરીકે અમિતાભ બચ્ચન પણ આવવાના છે અને સ્પોન્સર અને આ આખી ટુર્નામેન્ટને જે ઓર્ગેનાઇઝ કરવામાં જેનો સિંહ ફાળો છે એવા ભારત રત્ન સચિન તેંડુલકર પણ આવવાના છે, અક્ષય કુમાર પણ આવવાના છે. આટલી માહિતી અત્યારે હાલમાં આવી છે અને ત્યાર પછીની વધુ માહિતી લગભગ આઠ તારીખે સાંજ સુધીમાં મને ખબર પડવાની છે. પરંતુ ઇન્ડિયા લેવલની ટોપમોસ્ટ બધી સેલિબ્રિટીઓ ઓનર તરીકે ટીમ રાખી છે. સલમાન ખાન છે, અક્ષય કુમાર છે, કરીના કપૂર છે, સૈફ અલી ખાન છે, ઋતિક રોશન છે, એ બધા જ, રામચરણ છે સાઉથમાંથી, એ બધા સેલિબ્રિટીની પોતાની ટીમ છે. એટલે અવારનવાર એ લોકો આવતા જ રહેશે. નવમી તારીખથી આ ટુર્નામેન્ટ ચાલુ થવાની છે અને છઠ્ઠી તારીખે પૂરી થવાની છે. એટલે છેલ્લા દિવસે શું પરફોર્મ કરવાનો છે, કોણ કરવાનું, કેવું કરવાનું છે, અમારી પાસે હજુ માહિતી આવી નથી, પણ ટૂંક સમયમાં આવશે એટલે તમને જણાવીશું. મને ખાસ આનંદ એ થયો છે કે સુરત ડિસ્ટ્રિક્ટ ક્રિકેટ એસોસિએશનનું આ લાલભાઈ કોન્ટ્રાક્ટર સ્ટેડિયમમાં આવનાર દિવસની અંદર I P L one day twenty twenty કે ઇન્ટરનેશનલ ટેસ્ટ મેચ પણ આવે એના માટે અમારી પાસે ઇન્ફ્રાસ્ટ્રક્ચર વાઇઝ જો કંઈ ખૂટતી વસ્તુ હશે તો એનાથી અમે આ માહિતગાર થઈશું અને આવનાર દિવસોમાં આ બધી જ વસ્તુ જે કમી હશે એ પૂરી કરી અને સુરતની જનતાને ઇન્ટરનેશનલ મેચ લાવવા માટે અમે કટિબદ્ધ છીએ. અને અમારું સપનું પણ છે કે આ ટુર્નામેન્ટ સિવાય અમારી પાસે ઇન્ટરનેશનલ મેચ પણ આવે. અને ઘણી આનંદની વાત એ છે કે સુરતના પણ આમાં ચાર પ્લેયર રમી રહ્યા છે, એ સુરત માટે ઘણી આનંદની વાત છે. અને સચિન તેંડુલકરના આ વિચારો પર મને ખરેખર આનંદ એ થાય છે કે ગલી ક્રિકેટમાંથી પણ ધીરે ધીરે આ ટેનિસ બોલ ટુર્નામેન્ટ ભલે રહી, પણ આવનાર દિવસોમાં એ ટેનિસ રમતા ખેલાડીઓ સિઝન રમતા થાય અને નવું જનરેશન ઊભું થાય. દોઢસો કરોડની વસ્તીમાં અગિયાર પ્લેયરો શોધવા બહુ ઇઝી થાય એના માટેનું આ એક પ્લેટફોર્મ છે અને આ પ્લેટફોર્મનો લાભ લઈ ક્રિકેટરો આપણા ઉભરતા આપણને મળી રહે એ માટેની આ ટુર્નામેન્ટ છે. હું આશા રાખું છું કે સુરત ડિસ્ટ્રિક્ટ ક્રિકેટ એસોસિએશનના લાલભાઈ સ્ટેડિયમમાં જે અમારી અગિયાર હજારની કેપેસિટી છે તે આખો મહિનો ભરચક ભરેલી રહે અને આ ટુર્નામેન્ટને સંપૂર્ણપણે સફળતા મળે એવી આશા રાખું છું અને ભગવાનને પ્રાર્થના એ કરું છું કે એ સક્સેસ થાય અને આવનાર દિવસોમાં અમને જ આવીને આવી ટુર્નામેન્ટ આપતા રહેશે એવું એ ઈચ્છા રાખું છું.
હિતુભાઈ, આપણે ઘણી બધી સેલિબ્રિટીઝ આવવાની છે, ક્રિકેટરો આવવાના છે, મોટા મોટા લોકો આવવાના છે, તો સ્વાભાવિક રીતના ફ્લાઇટમાં આવશે, એ લોકોને ફાઇવ સ્ટાર હોટલમાં રાખવા પડશે, તો કેટલો ખર્ચો થાય એવું લાગે છે? કારણ કે આ બહુ મોટી ઇવેન્ટ છે.
હવે હાલમાં તો આઈએસપીએલ જે એના ટીમ ઓનરો છે કે જે મેનેજમેન્ટ કરે છે એણે અમને એવી કોઈ માહિતી આપી નથી કે અમારે કેટલો ખર્ચ થવાનો છે. અમને ખાલી એ લોકો એટલી જ માહિતી આપી છે કે આ બધા સ્ટારો આવવાના છે અને એ સ્ટારો જે છે એ ટીમ ઓનર તરીકે આવવાના છે. એનો ખર્ચો શું થશે એ તો આઈએસપીએલના મેનેજમેન્ટને જ આપણે પૂછવું પડે, એટલે એની માહિતી અમને હાલમાં જાણવા મળી નથી.
તો પણ સો કરોડની ઉપરનો ખર્ચો થઈ શકે એવો ખરો?
એમાં મારે કોઈ કોમેન્ટ કરવી મને હાલના તબક્કે વ્યાજબી એટલા માટે નથી લાગતું કે અમે મેદાન ઓનલી ભાડે આપ્યું છે અને સંસ્થાની જે મારે ગરિમા જાળવવી હોય કે આઈએસપીએલ મેનેજમેન્ટની જે ગરિમા જાળવવી હોય તે મુજબ તમે આઈએસપીએલના કોઈ પણ મેનેજમેન્ટના શબ્દ મતલબ સવાલ પૂછી શકો છો. અને આ નવ્વાણું રૂપિયાની ટિકિટ છે એ મુજબ અને જીઓમાં સ્ટાર પર આ લાઈવ ટેલિકાસ્ટ થવાનું છે, એટલે આ બધી વસ્તુ આવનાર દિવસો તમને સો ટકા જાણવા મળવાની જ છે.
નરેન્દ્રભાઈ, આપણે આ જે ટીમ છે એમાં પહેલી વખત કોઈ ટીમ ડેબ્યુ કરી રહ્યું એવી કોઈ ટીમ છે આ વખતે?
સાહેબ, આમાં ખરેખર આનંદની વાત એ છે, લાલભાઈ કોન્ટ્રાક્ટર સ્ટેડિયમ સુરતમાં, ગુજરાતમાં આવ્યું છે અને ફર્સ્ટ ટાઈમ ગુજરાતની ટીમને કોઈ ખરીદી છે અજય દેવગને, તો આપણા માટે અને ગુજરાતના ચાર પ્લેયરો રમી રહ્યા છે એટલે ડેબ્યુ એમનું હોમ ગ્રાઉન્ડ કહેવાય સુરત, અને સુરતના પબ્લિક આપણી ગુજરાતી ટીમને કદાચ આપણા સુરતનું પબ્લિક ગુજરાત ગુજરાત ટાઇટન કે જે નામ આપ્યું છે એ ટીમને ફૂલ સપોર્ટ કરશે એવું આશા રાખું છું. એટલે આનંદ થશે અમારી ગુજરાતી ટીમને સપોર્ટ કરવાનો. All the best Gujarat team.
દર્શક મિત્રો, નવ જાન્યુઆરી બે હજાર છવ્વીસથી છ ફેબ્રુઆરી બે હજાર છવ્વીસ સુધી સુરત એકદમ ધમધમવાનું છે, કારણ કે બોલિવૂડની મોટી મોટી સેલિબ્રિટીઝો આવી રહી છે, ક્રિકેટ ટીમની મેચ રમાવાની છે. તો તમે પણ જો મેચ જોવી હોય તો લાલભાઈ કોન્ટ્રાક્ટર સ્ટેડિયમ પર છે અને બહુ જ ઓછા પૈસાની ટિકિટ રાખી છે, નવ્વાણું રૂપિયાની. નરેન્દ્રભાઈ અને હિતુભાઈ, thank you very much. Khabarchhe dot com પર વાત કરો.
Thank you.